Patan જિલ્લાના રાધનપુર કેનાલમાં નાહવા ગયેલા યુવકનું પગ લપસી જતા મોત. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ધૂળેટીના દિવસે બની ગોઝારી ઘટના. કેનાલમાં નાહવા જતા યુવકનું પગ લપસી જતા મોત નીપજ્યું હોવાની વિગતો આવી સામે. રાધનપુરના મોટા ઠાકોર વાસનો યુવક કેનાલમાં નાહવા જતા સમયે કેનાલમાં પગ લપસી જતા ડૂબી જતા મોતને ભેટ્યો હોવાનું અનુમાન. રાધનપુરના ઠાકોર વાસ ખાતે રહેતા રમેશભાઈ લાલાભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે 18 હોવાનું જાણવા મળ્યું છે. ધૂળેટીના પર્વ નિમિત્તે રંગોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, તેવામાં રાધનપુર ખાતે ઠાકોર પરિવારનો વાલહોયો દીકરો મોતને ભેટ્યો છે, ત્યારે પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. રિપોર્ટ by ગોવાભાઈ આહીર, Patan, The Gujarat Live News.